શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજ એટલે haritalika teej, hariyali teej. એમ આ હરિયાળી ત્રીજના દિવસે કહેવાય છે કે દેવી પાર્વતીએ 108 જન્મ લઈને ભગવાન શિવને પામ્યા. માટે આજે શિવ અને પાર્વતીના મિલનનો દિવસ છે, ત્યારે બહેનો સૌભાગ્યની પ્રાપ્તિ અર્થે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય એ અર્થે અને જીવનમાં સુખ સંપત્તિ, આરોગ્ય, સૌભાગ્ય રહે, લગ્ન જીવન સુખી રહે એ અર્થે શિવ પાર્વતીની આજે પૂજા થાય છે. મા પાર્વતી દેવીની વિશેષ પૂજા થાય છે. આજે દેવી પાર્વતીને 16 શૃંગારની સામગ્રી ભેટ ધરાય છે, દાન પુણ્ય કરાય છે અને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરીને બહેનો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે એ માટે પ્રભુને પ્રાર્થના કરે છે. એવી આ શુભ તિથિ અને શુભ દિવસ છે. આજે આપણે આ હરિયાળી ત્રીજના મહત્વ વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં આમ તો વ્રત ત્યોહારનું ઘણું મહત્વ છે. એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસ કે જેમના ઈષ્ટદેવ જ ભગવાન શિવ છે અને દેવી પાર્વતીની પણ સાથે પૂજા થાય છે, ત્યારે શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજ એટલે અખંડ સૌભાગ્ય દેનાર હરિયાળી ત્રીજ કે આ તૃતીયા તિથિ કે જેમાં દેવી પાર્વતીની પૂજાનો મહિમા બતાવવામાં આવ્યો છે. આ દિવસે કહેવાય છે કે દેવી પાર્વતી અને ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા કરવામાં આવે તો જીવનમાંથી દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. હરિયાળી ત્રીજ, હરિયાળીનો અર્થ થાય છે લીલો કલર, જેમાં લીલા કલરનું વિશેષ મહત્વ છે. બહેનો લીલા કલરના વસ્ત્ર પહેરે છે, લીલા કલરની બંગડી પાટલા પહેરે છે અને હાથમાં મહેંદી રચાવે છે. લીલા કલરનું વિશેષ મહત્વ છે કારણ કે આ હરિયાળી ત્રીજ તે શ્રાવણ માસમાં આવે છે અને શ્રાવણ માસ એટલે વર્ષા ઋતુનો આ શ્રાવણ માસ કહેવાય છે. અત્યારે વરસાદની સિઝન હોય છે, ત્યારે હરિયાળી ત્રીજના મહત્વને દર્શાવવા માટે શિવ પાર્વતીના પૂજન અર્થે આ ઉત્સવ મનાવવામાં આવે છે. ગુજરાત કરતાં પણ ગુજરાતની બહાર હરિયાળી ત્રીજનું વધુ મહત્વ છે. બહેનો લીલા રંગના વસ્ત્ર ધારણ કરીને, સાજ શૃંગાર કરીને, મહેંદી રચીને હિંચકો હિંચકે છે અને આખો દિવસ રમતગમતમાં કાઢે છે. આજનો દિવસ બહેનો માટે સ્પેશિયલ હોય છે.
આ હરિયાળી ત્રીજના દિવસે સુહાગીન મહિલાઓ અને કુંવારી કન્યા બંને વ્રત કરી શકે છે. સવારથી જ વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન શિવ પાર્વતીનું ધ્યાન ધરી લેવું. ઘરની સફાઈ થઈ જાય પછી મંદિરની સફાઈ કરીને મંદિરે શિવાલયમાં જઈને શિવ પાર્વતીનું પૂજન થઈ શકે છે. બ્રાહ્મણો દ્વારા પણ પૂજન કરાવી શકાય છે. આ હરિયાળી ત્રીજના દિવસે દેવી પાર્વતીને ચડાવવા માટે 16 શૃંગારની સામગ્રી એકઠી કરી લેવી જોઈએ. ભગવાન મહાદેવને કાળા તલ, દૂધ, ચંદન અને બિલ્વપત્ર, ગંગાજલ આદિથી શિવલિંગનું પૂજન થાય છે. આમ કરવાથી જીવનના દરેક સંકટો મટે છે. હરિયાળી ત્રીજના દિવસે લીલા રંગના વસ્ત્ર પહેરવા એ શુભ મનાય છે. અને આ દિવસે કહેવાય છે કે દિવસના ઊંઘવું ન જોઈએ, કોઈ નિંદા કુથલી ન કરવી જોઈએ, કોઈનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે હરિયાળી ત્રીજનો ઉત્સવ તે આનંદસભર ઉત્સવ છે અને કોઈ વૃક્ષ કે લતાને નુકસાન ન પહોંચાડવું જોઈએ. હરિયાળી ત્રીજના દિવસે વૃક્ષો વાવવા જોઈએ અને હરિયાળી ત્રીજના દિવસે જે સુહાગીન મહિલા સુહાગની સામગ્રી એકઠી કરી શકે છે, પોતાના માટે ખરીદી પણ શકે છે. અને મંગળવારે સુહાગીન મહિલા સુહાગની કોઈ પણ સામગ્રી ખરીદે નહીં, કારણ કે મંગળવાર આ વસ્તુ ખરીદવા માટે શુભ મનાતું નથી. દાંપત્ય જીવન સુખી કરવા માટે આ હરિયાળી ત્રીજનું વ્રત રખાય છે. ભગવાન શિવ પાર્વતીનું પૂજન થાય છે, દાન દક્ષિણા થાય છે અને વ્રતનો સંકલ્પ પણ કરાય છે. આ વ્રતમાં એક ટાઈમ સાંજે ભોજન લઈ શકાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે અને ઉપવાસ પણ કરી શકાય છે, નિરાહાર પણ રહી શકાય છે. જેવી જેની શ્રદ્ધા ભક્તિ એ પ્રમાણે બહેનો આ વ્રત કરે છે. આ હરિયાળી ત્રીજના દિવસે ઘરે પણ પૂજા કરી શકાય છે. એક પાટલો ઢાળીને, બાજોઠ ઢાળીને તેની ઉપર વસ્ત્ર પાથરીને તેની ઉપર શિવલિંગ અને દેવી પાર્વતીની મૂર્તિ કે ફોટો રાખી શકાય છે. શિવ પરિવારનો ફોટો પણ રાખી શકાય છે. ભગવાન શ્રી ગણેશનું પણ પૂજન થાય છે. ત્યારબાદ દેવીની પ્રતિમા હોય કે મૂર્તિ હોય તેને સાફ કરીને, જો મૂર્તિ હોય તો ગંગાજળ, શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને પ્રતિમા હોય તો પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તિલક અને અક્ષત આદિથી પૂજન કરવું જોઈએ. અને બધા દેવી દેવતાની માટીની પ્રતિમા બનાવીને સુહાગની સમસ્ત સામગ્રી પણ ભેટ ધરી શકાય છે. એટલે કે શિવલિંગ બનાવવી અને દેવીની પ્રતિમા પણ માટીની બનાવીને તેની પણ પૂજા થાય છે. મા પાર્વતી અને ભગવાન શિવને સર્વે સામગ્રી ધરીને, વસ્ત્ર આદિ ધરીને, દેવતાઓનું ધ્યાન ધરીને ષોડશોપચારથી પણ પૂજન થાય છે. જે આપણને પૂજાની વિધિ સરળ લાગતી હોય એ રીતે, આપણને આવડતી હોય એ રીતે પૂજા કરવી જોઈએ.
આ દિવસે મહિલાઓ દ્વારા જાગરણ પણ રાત્રિના થાય છે. ભગવાન શિવ અને પાર્વતીના પુનર્મિલનનું પ્રતીક એટલે આ હરિયાળી ત્રીજ કે હરિતાલિકા ત્રીજ પણ કહેવાય છે. પૌરાણિક માન્યતા અનુસાર મા પાર્વતીએ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે 108 જન્મની કઠોર તપસ્યા કરી. ત્યાર પછી શિવજીએ માતા પાર્વતીને પોતાના પત્નીના રૂપમાં સ્વીકારી હતી. તપથી પ્રસન્ન થયા હતા તે આ જ દિવસ હતો. આ હરિયાળી ત્રીજના દિવસે ભગવાન શિવ પાર્વતીનું પૂજન એટલા માટે પણ થાય છે કે સુહાગીન મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પણ એ કામના અર્થે પણ આ વ્રત કરે છે. સૌભાગ્યપૂર્ણ જીવન રહે, સાસરિયામાં સુખ રહે એ માટે પણ આ વ્રત કરી શકાય છે. અને કુંવારી કન્યા મનોવાંછિત વર પ્રાપ્તિ અર્થે આ વ્રત કરે છે. આ વ્રત નિર્જળા પણ રાખી શકાય છે. આ વ્રત કરવાથી જીવનમાં ઘરમાં ખુશહાલી આવે છે, પરિવારમાં ખુશહાલી આવે છે. આ હરિયાળી ત્રીજનો ઉત્સવ તે સૌંદર્ય પ્રેમ પર્વ પણ મનાય છે. ઉત્સવ ભગવાન શિવ અને પાર્વતીના પુનર્મિલનના ઉપલક્ષ્યમાં મનાય છે, એટલા માટે ધામે ધૂમેથી શિવ મંદિરમાં પણ આજે શિવ પાર્વતીનું પૂજન થાય છે. હરિયાળી ત્રીજના દિવસે એક મોટો પર્વ મનાય છે ગુજરાતની બહાર તો. એવું પણ કહેવાય છે કે જે મહિલાઓના સગાઈ કે લગ્ન થયા હોય, સાસરિયા પક્ષ તરફથી એ નવવિવાહિતોને વસ્ત્ર, આભૂષણ, શૃંગારનો સામાન છે, મહેંદી છે, મીઠાઈ છે આદિ પણ મોકલવામાં આવતી હતી. મહેંદી લગાવવાનું અત્યધિક મહત્ત્વ એટલા માટે પણ છે કે મહેંદી તે સૌભાગ્યની નિશાની છે અને મહેંદી લીલા કલરની હોય છે. સુહાગીન મહિલાઓ સુહાગની નિશાની મહેંદીને માને છે. અને એવું પણ ઘણી જગ્યાએ રીત રિવાજ છે કે આ દિવસે મહિલાઓ જે સાસરે છે તેને પિયરિયામાંથી વસ્ત્ર, અલંકાર આદિ સુહાગની જે સામગ્રી છે તે મોકલવામાં આવે છે અને પિયરિયેથી આવેલા વસ્ત્ર, અલંકાર આદિ આજે મહિલાઓ ધારણ કરે છે. હરિયાળી ત્રીજના દિવસે મહિલાઓ ઘરના વડીલોને પગે લાગે છે અને સુહાગના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. સાસુ ન હોય તો અન્ય વૃદ્ધ મહિલાઓના પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. બ્રાહ્મણ દેવ અને બ્રાહ્મણીના પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. શ્રદ્ધા ભક્તિથી મા પાર્વતીનું પૂજન કરાય છે. આ હરિયાળી ત્રીજના દિવસે મીઠા મીઠા મેવા પણ ભગવાનને ભોગ ધરીને પોતે એક ટાઈમ ભોજનમાં આરોગી શકે છે. તેમાં માલપુઆ છે, ગુજિયા છે, માવાના લાડુ છે, ખીર છે, બાસુંદી છે આદિ સામગ્રી પણ બનાવી શકાય છે અને પ્રસાદ રૂપે લઈ શકાય છે એક ટાઈમ ભોજન કરતી વખતે. આ દિવસે ચંદ્રમાને અર્ઘ્ય સાંજે અવશ્ય આપવું જોઈએ જ્યારે ચંદ્ર ઉદય થાય, કારણ કે ચંદ્રમાને અર્ઘ્ય આપવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે.
અને આ વ્રત પણ સાંજના સમયે પૂર્ણ થાય છે. ચંદ્રોદય થાય પછી ચંદ્રમાને અર્ઘ્ય આપીને ભોજન કરી શકાય છે. આ દિવસે સુહાગની જે વસ્તુ છે તે કોઈ પણ જરૂરિયાતમંદને, મહિલાઓને દાન કરી શકાય છે. બ્રાહ્મણને વસ્ત્ર અને બ્રાહ્મણીને પણ એ સુહાગની સામગ્રી દાન આપી શકાય છે દક્ષિણા સહિત. આજના દિવસે દેવી પાર્વતીને ધરેલ સુહાગની સામગ્રી બહેનો પોતે પણ વાપરી શકે છે જીવનમાં. જે કંકુ છે દેવી પાર્વતીને ધર્યું છે તે પોતાની માંગમાં પણ ભરી શકે છે. અખંડ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદને અન્નનું દાન અવશ્ય કરવું જોઈએ. મંદિરોમાં પણ દાન કરી શકાય છે. ગાય માતાને પણ પલાળેલું અન્ન ખવડાવી શકાય છે, જેમાં છે ચોખા, ઘઉં, અડદની દાળ આદિ. માન્યતા છે કે આ વ્રત કરવું શુભ મનાય છે, શુભ ફળની પ્રાપ્તિ કરનાર છે. આ દિવસે વસ્ત્ર, છત્રી આદિનું પણ દાન કરી શકાય છે. આમ આ હરિયાળી ત્રીજનું ઘણું મહત્ત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શિવને આરતી ધૂપ કરીએ ત્યારે આ મંત્ર અવશ્ય બોલીએ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. અને દેવી પાર્વતી પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કરીએ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. આ રીતે પ્રાર્થના કરીને વંદન કરવા. ભગવાન શિવ અને પાર્વતીની સંસારી પૂજા એટલે કરે છે કે તેમને સંસાર છે. શિવ પાર્વતીને સંતાન છે, અન્ય કોઈ દેવી દેવતાને સંતાન નથી. એટલા માટે ખાસ વિશેષ આપણે સૌ કુળદેવીના રૂપમાં પણ દેવી પાર્વતીની પૂજા કરીએ છીએ અને પરમપિતાના રૂપમાં ભગવાન કૈલાસપતિ ભોળાનાથ શક્તિપતિની પૂજા કરીએ છીએ. બોલો શિવ પાર્વતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.